નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોમાં. તો આપણે આ લચ્છાદાર મોહનથાળ આજે બનાવવાનો છે મારે 200 માણસનો. તો એના માટે 20 કિલો મોહનથાળની તમારી સાથે રેસીપી શેર કરું, તો વિડીયો જોતા રહેજો. તો 20 કિલો મોહનથાળ બનાવવા માટે આપણે 6 કિલો આ ચણાનો કરકરો લોટ લીધો છે અને આપણે આ 1 કિલો ઘી ગરમ કર્યું છે. ટોટલ આપણે 6 કિલો ઘી પણ લીધું છે. લચ્છો ઢીલો બનાવવાનો છે એટલે ઘીની માત્રા વધારે રાખીએ. મારે આ 200 માણસનું રસોડું ટોટલ બનાવવાનું છે, એનો બધો સામાન હતો. તો આપણે એક ચોકીમાં કરકરો લોટ આપણે બધો લઈ લઈએ છીએ. તો આ ચોકીમાં લઈ અને આનું આપણે મૂણ દેવાનું છે ઘીનું અને દૂધનો જે ધાબો કહેવાય એ દેવાનો છે. તો આ લોટ આપણે ઠલવી લીધો છે અને આપણે આના જે બોલ હોય લમ્સ એ તોડી નાખીએ, પછી આમાં આપણે ઘી અને દૂધ નાખી દેવું. તો ગરમ કરેલું ઘી આપણે આમાં ધાબો દેવા માટે નાખીએ છીએ. પહેલાં અડધો કિલો નાખ્યું છે અને દૂધ આપણે અડધા લીટર જેવું નાખી દેવું અને પછી આપણે મિક્સ કરી દેવું. તો આ લચ્છા મોહનથાળની રેસીપી છે, આમાં આપણે ઢેફલા નથી પાડવાના. સામેની પાર્ટીએ મને લચ્છા મોહનથાળ રાખવાનું કીધું છે, ઢીલો ઢીલો એકદમ કે સરસ શેકીને ફૂલ ઘી નાખેલ લચ્છા મોહનથાળ લાવજો. તો જે રીતના કીધું છે એ રીતના આપણે બનાવવાનો છે લચ્છા મોહનથાળ. અને આપણે બરાબર આ મિક્સ કરી દેવાનું મૂળ આવી રીતે મિક્સ કરી દઈએ છીએ અને પછી આને સાયણીની મદદથી એક તપેલામાં સારી દેશું. આ સાયણી લીધી છે અને આજે આપણે મૂળ નાખ્યું એના હરખું વ્યવસ્થિત મિક્સ થઈ જાય એટલા માટે જે કરકરા લોટને સારી નાખવાનો. તો આપણે આવી રીતના સારી નાખશું અને પછી આને ઘીમાં આપણે શેકવાનો છે. આપણે આ દેશી ઘી લીધું છે ગામડાનું અને 1 કિલો વધારે અમૂલનું ઘી નાખી દેવું. 5 કિલો મગાવ્યું હતું અને 1 કિલો અમૂલનું એટલે 6 કિલો ઘી થઈ જાય. અને બધાય લોટને આપણે આવી રીતના સારી નાખશું. મોહનથાળની રેસીપી બહુ ધ્યાન દઈને બનાવવી પડે અને તમે આ વિડીયો સ્ક્રિપ્ટ ન કરતા આખો જોજો તો જ ખ્યાલ આવશે. હવે આપણે ઘી ગરમ કરવા મૂકી દઈએ છીએ, લોટ બાજુમાં સરાય છે ત્યાં. તો આપણે આ 5 કિલો ઘી નાખી દઈએ. લચ્છાદાર મોહનથાળ બનાવવાનો છે અને ધીમો ગેસ રાખી અને ઘી ગરમ કરવા મૂકી દઈએ છીએ આપણે.
મોહનથાળમાં સેજ પણ મિસ્ટેક થઈ જાય તો બગડી જાય, એટલે કોઈ કારીગરની સલાહ લઈ અને બનાવો એ પણ સારું છે. અને જો વધારે પડતો બનાવવાનો હોય તો કારીગર જ રાખવાનો. 1 કિલો 2 કિલા બનાવવો હોય ઘરે તો જાતે બનાવી લેવાનો. આપણી તો એ સલાહ છે, મોહનથાળ હાલતા બગડી જાય. તો ઘી ગરમ થઈ ગયું છે અને આપણે હવે જે આ મૂણ દાબો નાખેલો, મૂણ નાખેલો જે ચણાનો કરકરો લોટ છે એને આપણે ઘીમાં મિક્સ કરી અને આપણે શેકી નાખીએ છીએ. અને આપણે 1 કલાક જેવું શેકવાનું છે ધીમા ગેસ ઉપર. તો આપણે તવીથાની મદદથી હલાવી અને શેકી નાખીએ છીએ. અમારે આજે રસોડું છે 200 માણસનું, એના માટે આપણે આ મોહનથાળ પણ લસ્સા મોહનથાળ, લાઈવ મોહનથાળ છે. પછી આને ગરમ કરી અને અહીંયા લાઈવ દેવાનો છે. એક જે આપણે તવી હોય પાઉંભાજીની, એવી તવી ઉપર સેજ સેજ ગરમ કરીને દેવાનો મોહનથાળ છે. એટલે અમારે ઢેફલા નહીં પડવાના, લાઈવ મોહનથાળ દેવાનો છે. એટલે લચ્છાદાર મોહનથાળ કહેવાય, એની રેસીપી બનાવવાની છે. અને આમાં આપણે કોઈ ફ્રૂટ કલર કે કોઈ જાતનું ખરાબ કેમિકલ, ખરાબ વસ્તુ વાપરવાની ના પાડી છે પાર્ટી. આપણે આમાં કલર પણ નથી નાખવાનો, એટલે નેચરલ જે કલર આવે ને એ જ કલર રાખવાનો છે. અને સરસ એકદમ થાબડી જેવો, પેડા જેવો મોહનથાળ બની જશે. પણ આરામથી આપણે બનાવીએ છીએ ધીમા ગેસ ઉપર. અને આપણે 1 કલાકથી વધારે શેકવા દઈશું, 1 કલાક તો શેકવા દેવું લોટને, એટલે એકદમ સરસ શેકાઈ જાય. હજી તો આપણી શરૂઆત છે, 2 મિનિટ થઈ છે. ધીમે ધીમે બલ્બ્સ આવે એવી રીતના શેકાવાનો, ફૂલ ગેસ નહીં રાખવાનો. ફૂલ ગેસ રાખો તો લોટ બળી જાય અને બરાબર શેકાય નહીં, એટલે ધીમા ગેસ ઉપર 1 કલાક સુધી શેકાવા દેવાનો. તો આપણે તવીથો સતત ચાલુ રાખશું અને આપણે આવી રીતના શેકી નાખશું. હવે ધીમે ધીમે ઘીને લોટ ગરમ થઈ ગયો છે અને શેકાવાનું ચાલુ થઈ ગયું છે. હવે લમ્સ આવી ગયા છે. હવે આપણે આવી રીતના 50 મિનિટ હજી શેકાવા દેવું. એકદમ ડાર્ક ગોલ્ડન લોટ થઈ જાય ક્યાં સુધી શેકવાનું છે.
આ સરસ એકદમ શેકાવા માંડી ગયો છે. હજી લોટનો કલર પીળો જ છે, એકદમ ડાર્ક થઈ જાય ને ત્યાં સુધી આપણે શેકાવા દઈશું. હજી લોટ કાચો છે. એ ટોટલ આપણે 1 કલાક શેકાવા દેવાનો છે. હવે ફૂલ ગેસ ધીમો જ છે તો પણ હવે ફૂલ શેકાવા માંડી ગયો છે અને તવીથો સતત ચાલુ જ રાખવાનો. હજી શેકાઈ ગયો છે તો પણ હજી આપણે આને શેકાવા દઈશું. જો ગેસ ધીમો જ છે એટલો ગેસ રાખવાનો, વધારે નહીં રાખવાનો, તો પણ સરસ શેકાય. તો મિત્રો, આ મોહનથાળનો જે કરકરો લોટ છે એને આપણે કલાક એક શેકવાનો છે, 1 કલાક માટે. તો આને આપણે શેકીએ અને 50 મિનિટ જેવી થઈ ગઈ છે, શેક ડાર્ક મરૂન થઈ ગયો છે. હજી આપણે આને 10 મિનિટ શેકશું અને આની અંદર આપણે માવો નાખી દેવું 700 ગ્રામ જેવો. પેલા માવો નાખશું અને મોહનથાળને ઠરવા મૂકી દેવું. ઠરી જાય પછી આપણે આની સાહણી બનાવી અને મોહનથાળ બનાવી નાખશું. આ લસ્સા મોહનથાળ બનાવવાનો છે આપણે. તો આ 700 ગ્રામ જેવો મોરો માવો આપણે ખમણીને નાખીએ છીએ ખમણીની મદદથી, અને પછી લોટ શેકાય કરકરો એમાં નાખી દેવો આપણે. હવે નાખી દઈએ છીએ અને હવે આને 5 મિનિટ પકાવશું. તો લોટ સરસ શેકાઈ ગયો છે, એકદમ ગોલ્ડન થઈ ગયો છે. 1 કલાક જેવું થઈ ગયું છે. માવો નાખ્યો એટલે હજી આપણે 2-3 મિનિટ શેકાવા દઈએ. માવો નાખ્યા પછી આપણે 2-3 મિનિટ પકાવવા દેવાનું. એકદમ મસ્ત પાકી ગયો છે.
નાખું છું.
આવી રીતે મોહનથાળનો જે કરકરો લોટ છે આપણે શેકી નાખ્યો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને ઠરવા દેવું અને સાહણી મૂકી દઈએ. મોહનથાળની સાહણી ડબલ તારની બનાવવા માટે આપણે અહીંયા 5 કિલો ખાંડ લીધી છે અને 2.5 લીટર જેટલું પાણી નાખવાનું છે. આપણે ખાંડ ડૂબે એટલું. તો આપણે ધીમે ધીમે આપણે 2.5 લીટર જેટલું પાણી નાખી દઈએ. થોડીક ખાંડ ડૂબે એટલું પાણી નાખી દીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને સાહણી બનાવી નાખીએ છીએ. તવીથાની મદદથી હલાવતા રહેવાનું. સાહણી ઉકળવા માંડી ગઈ છે, પણ આ જે ફીણા છે એ કચરું જેવું હોય તો એને કાઢી નાખવાનું, એટલે સાહણી એકદમ ચોખ્ખી થઈ જાય. આવી રીતે નાની ગળણીની મદદથી કચરું કાઢી નાખવાનું. છાહણી આવી રીતે સોટવા માંડી ગઈ છે, એટલે હવે આપણે મોહનથાળ જામી જાય. આ ડબલ તારની છાહણી આવી ગઈ છે. 15-20 મિનિટ જેવું થઈ ગયું છે ઉકળતા છાહણીને. હવે આપણે જે મોહનથાળ શેકેલો લોટ છે એને પહેલાં કલાક જેવું ઠરવા દીધો હતો, ઠરી ગયો છે. હવે એમાં છાહણી નાખી અને મિક્સ કરી દઈએ બરાબર. છાહણી નાખી દેવું અને પછી લોટને હલાવી અને મિક્સ કરી દેવું બરાબર. જે ચણાનો લોટ કરકરો શેકેલો હતો એમાં હવે છાહણી નાખી દીધી છે. આમાં આપણે કોઈ જાતનો કલરનો ઉપયોગ નથી કર્યો, એકદમ નેચરલ રાખવાનો છે. આવી રીતના ધીમે ધીમે મિક્સ કરી દઈએ છીએ. અને આ મોહનથાળને ઠરતા 5 કલાક જેવું થાય, પછી થોડો ઘટ થઈ જાય. તો તમારે પ્રસંગ હોય તો એક દિવસ અગાઉ જ બનાવી નાખવાનો, કારણ કે આને જામતાય વાર લાગે છે. આ ગરમીની સિઝન છે એટલે મોહનથાળ જામતા વાર લાગે, તો આપણે એક દિવસ અગાઉ બનાવી નાખ્યો છે. અને આમાં આપણે મસાલામાં એલાયચી અને જાયફળનો પાવડર આપણે ખાંડમાં દળી નાખ્યો છે. એક જાયફળ નાખ્યું છે અને 8-10 એલાયચી નાખી અને આપણે દળી નાખી છે. હવે આપણે આ તપેલામાં ભરી લઈએ અને સવાર થાય ત્યાં આપણે લચ્છા મોહનથાળ જામીન તૈયાર થઈ જશે. તો આવી રીતે આ એક તપેલામાં આપણે ભરી લઈએ છીએ.
તો મિત્રો, આપણો આ મોહનથાળ સવારે જો આટલો જામી ગયો છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટફુલ થઈ ગયો છે. હવે આની ઉપર ડ્રાયફ્રૂટ નાખી અને આપણે પીરસી દેવાનો છે. તો આ 20 કિલો મોહનથાળ આપણો બની ગયો છે. કોઈ જાતનો કલરનો ઉપયોગ નથી કર્યો, લચ્છાદાર મોહનથાળ બની ગયો છે. તો આવી જ નવી ગાંઠિયા, ભજીયા, મોહનથાળની મીઠાઈની રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાપા.